એટલે ગટાઈ, એક તો આને ટકા આવે છે ને તમે ફાળ પડે એવી વાત કરો છો. એટલે હમી રીતે વાત કરો, મને સમજાવજો.
ભાઈ અસલ વાત કરું છું, વાવડો તાણી.
હા, શું?
હું છે ને માલે ખેતરથી નીકળ્યો ઉવે, તે એ ખેતરમાં પૂળા વાળેલા પડેલા.
હા, નીકળે. હા, ઓય ઓય, હમ,
હા, તે હું છે ને માલે માંથી પોસ પૂળા ઉપાડ્યા.
પણ પુલાવ પડે પછી.
ઉવે, તે થોડોક દસી થયો, પૂજે પૂળાનું વજન વધારે હતો ને તે દસી થયો.
હા, દસી તેમ તમે શું કર્યું પુલોનું?
ઉવે, પૂળા એ તો વેચી માર્યા.
વેચી માર્યા પછી
ઉવે, પછી દારૂ પીધો.
ગયા ગટે.
પછી ભાઈ હું છે ને પછી વળતો આવ્યો.
હા, વળતા આયા.
ઉવે, તે બાલઈમાં પૂડા વાળેલા પાડેલા, તે મેં એમાંથી ચાર પૂડા ઉપાડ્યા.
હા હા, એમાંથી ચાર પુલા પાડે.
ઉવે, મને એવી ખબર જ નહીં કે આ માલિમ બાલે બે લડાઈ તો હું થોડોક વધારે દસી થોત, પોસ્ટની જગ્યાએ આ ચાર ના જગ્યાએ પોસ્ટ લઈ જોત.
હા હા, યા ગટાઈ, એટલે આ લડ્યા તમારા કારણે જ લડ્યા છે તો તમે ભૂલ કરી દીધી.
ઉવે,
પોસ પોસ ને ચાર ને એવું નતું લેવાનું, દસ દસ લઈ જવાના હતા બેન માંથી.
હે હું એમ તો પા માણસ છું કોઈ, તો હું માણસ તો કેટલું ઉપાડે પછી
હા, મોણ ના ના, સાચી વાત છે. પણ ગટાઈ, યા બે લડશી તો
લડશી જ મરશી.
મારસી લે સોળા પછી ઉભા થો, જાવ પડશે સોળા પછી વાત કરો છો.
આ તું કમું કરીશું.
આ સોળો છે એક તો ભાઈઓ લડો છે, મને ટક્કર નહીં ચલાતી
સાચી વાત છે ભાઈ, સાચી વાત છે, જવું પડે.
કે જાવું પડે આપણે. હા
શું થયું?
જે ગટાઈ ઊભું નહીં થવાતું મારથી.
હુઈ જો તાન, હુઈ જો, પાણી પાવો.
દાળ પીધું તું પાણી તો.
ભાઈ તમે તો લડેવા નહીં.
હા, તમે જઈને છોડાવો ગટાઈ.
ભાઈ હું છે ને જઈને બેન છોડાવો અને તમે એકણ ઊંઘો.
લેબુ પકડાવજો પાછા,
એ તો હું હમણાં હોદ ના પોકાડ્યું.
ઓ શરબત બની મેકલાવજો.
શરબત શરબત હારો ઠંડો ઊંઘો તાન તમે, વધારે તો નહીં.
સારું, હા સારું. ના ના,
હારું તાન.
રાહુલ, યાર જબરું થઈ ગયું હો બેહાઈન તો.
હા, જબરું થઈ ગયું ને. ફટાફટ કુલર કાઢજો તમે.
ઉપર હો, લે આ વાયર પકડ, નમાય જાવડી ઉપાડી જાજે હો, નવું છે એટલે.
હો
અને હાથવજે હો, વાયર બાયર આખા પાછો છૂટો ના થાય.
હા,
ઓને બે પલક છે ને, એને એક જ છે એમ. આ એક પલક વચ્ચે એમ, એટલે ઓમ આવશે, એટલે ઓય હાથ ના અડી જાય ને એની ઓર રાખજે ખાલી.
હારું, તો સાઈડમાં મેલ્યો એટલે પગમાં ના આવે.
હા, કો તો ચપલું ઉપર વેટી નાખજે હો, હાથવીને લઈ જા.
હારું, હો
જા તું તાર હમું થાય તાણા આલી જાજે, કોઈ ચિંતા ના કરતો હો.
હારું.
બળુબા, હું તો ના ઉપાડ ગયા તો.
હા, લ્યા તારી નહીં ઉપાડી કે તો
ના મેલવા આવજો મન, આ કુલર ઉપાડ લ્યો.
લે, હું ઉપડાવું તને. ઉપાડી કી નહીં ઉપાડી કે તો? ઉભો ઉભો રે, ઉભો રે, પકડ હો.
બળુબા ભારે છે,
આ રવા દે, તું મેલ દેજે, નવું છે, ચોક પડતું થાય ને તો બગડી જાય.
મેલ દીધું.
લે હેડ, મુજ મેલવા આવું ઠેઠું.
હા
લે હેડ, પકડી રે બહાર હો.
સારું.
ઉડી હો કાઢી ચાલશે હેડી તો વાતો નહીં.
હા ભાઈ, આજે કઈ કરી જ છે. આ ભેન કહેવાય જો કજ્જો કરવાનું તે ના માન્યું. ગામમાંથી બે ત્રણ જણ લઈ જવું જ છે કજ્જો કરવા. આ બળુબા ઉભા રહેજો,
શું છે લ્યા?
મારે વાત પડજો. પેલા
શું વાત હશે? ફટાફટ બોલજે.
કજ્જો કરવા જવું છે
તે જા, કજ્જો કરવા જાવું તો
તો હાડો માણંગે.
એટલે તારા કજ હું શું લેવા આવું? તારા કજ્જા કરવા જાવું તો જા. તું એક તો હેરાન થશે, મને જવા દે.
આ નાઈ હાડો, ઉભા રહો તમે વાયકમ. પેલા
શું છે કે છે?
વાત તો આખી વાપરો પેલા.
હા બોલજે, હેડ ફટાફટ બોલ.
તમે મારા અંગાત દગો કર્યો છે.
ચમ લે, મીશાનો દગો કર્યો તારા અંગત?
તમે બધાને જમીન હરખી વેચી, તાર મારા ભાઈને ચમ વધારે જમીન આલી?
હા, એટલે બધા જણા આલી છે, હરખું હરખું તો વેચી આલ્યું છે.
તો એને એક પૂરો છે વધારે નીકળ્યો. તમે બધાને દગો જ કર્યો છે, મને ઓછી જમીન આલી છે તમે.
એટલે મીશાનો દગો કર્યો એમ કે છે, ઈંચાનો પૂળો વધનો નીકળ્યો. તું વાત કરજે, શું છે?
એમાં વાત એવી છે કે આ બે બેન તમે હરખી હરખી જમીન નથી વેચી આલી,
ગોવે વેચી આલી હતી.
તો એને ત્રણસો ને એકાવન પૂરા નીકળ્યા, મારે ત્રણસો પચાસ નીકળ્યા.
એટલે હવે એક પૂળામાં હું થઈ ગયું, એમાં આખા પાછું રહ્યું તે.
ચમ આગા પાછું રહ્યું? એને એક પૂરો છે વધારે નીકળ્યો. કજ્જો કરવો છોડો તમે મારા અંગાત.
હારું હેડ, હવે કજ્જો કરવો તું તાર ઘેર જા, કજ્જો નહીં કરવો એક પૂળા હારું. તું ઘેર જા, હું આવું છું હેડ.
ના ના, તમે મારા અંગાત હાલ હેડો.
એટલે હાલ તને દેખાતું નહીં, આ બધાને ભારે મારું છું.
એ બધું માર ના જો, તમે તાર મારા અંગાત હેડો. કજ્જો કરો છે, મારા ભાઈને ટોટે બોટે ભાજી નાખો છે.
હારું હેડ, તું ઘેર જા, હું આવું છું. કજ્જો ના કરતો, માર વાતો પર હું આવું છું, જા.
ના તમે હાલ હેડો. આ બધું મેલો હોય,
એટલે તને ખબર નહીં પડતી, ઉપાડેલું ભારે મારું નહીં દેખાતું તને?
એ બધું મેલો ને હેડો મારા અંગાત.
અલ્યા હાલ તો આવું, હાલ હું પ્યાય નહીં જાઉં છું ને, પ્યાય થોડા મોદા છે, હું જઈને આવું તરત.
એ બધું માર ના જોવાનું હોય.
યા પેલા પ્યાય જતા રહી, મને હટ લઈને જવા દે છે.
આ વાત તો મને હોભળો.
એટલે શું છે લ્યા?
કજ્જો કરવો છે.
તે કજ્જો કરવાનો તો જા, તું તાર લાકડી પડી છે ને તો એને ભોડામ સોલજે, પછી હું આવું બધું જોઈ લે જા.
તમે એક પૂરો જમીન વધારે જમીન આલી એક પૂરાની.
યા વાત ચલો તવો કરશે, તું તાજે તું ઘેર જા, હું હાલ આવું છું, જા.
ના ના, તમે દગો કર્યો એ સાચી વાત છે.
એટલે નહીં કર્યો દગો, કને કર્યો દગો તારા ઘર કે છે?
તમે બધાને જમીન ને વધારે આલી, મને ઓછી આલી.
આ ચોથી પનોતી ભેળો થઈ ગયો તારે. તું ઘેર જા, હું આવું છું, જા.
ના ના ના, કજ્જો કરવા જવું છે. તમે માંગા લડો.
કજ્જો કરવા જાવું છે?
ઓય લ્યો હાલો છોડો કજ્જો કરવા.
લે આરી કોઈ ઉતરે.
હડો અલ્યા તને ખબર પડે છે કોક ઉપાડી જતું હોય દસી થાય છે એના વાટ વચ્ચે હેરાન કરે.
તે કરજો તો કરવાનો જ છે ને, એક પૂળો છે વધારે લઈ ગયો.
હવે તારો એક પૂળો છે ને હું ઘેર આવીને આલું છું તો ઘેર પહોંચ જા.
હારું, ઘેર ઘેર આવશો ને?
હું આવું છું જા. રસ્તા વચ્ચે એક તો હેરાન થશે ઉપાડીને અને આયા છી પૂળો વચ્ચે લઈ ગયો. મલન ફલ શિખર ચોથી હેડે આવી છે હેરાન કરવા. હા
હેડજો બોલ બા ફટોફટ,
ઓય એક તો પેલા આપણા ભેહાઈ જતા રીમ છે અને વાયાને કજ્જા કરવાનું હું મળતું નહીં.
તાપના વધારે ના મોદે થઈ ગયો, જલ્દી હેડો.
આ મલ્યાને છે ને મલય કેવું ન કમું છે ઓન તો મલ્યો જ કહેવાય આખો દીદી કાયો કાયો કઈ નાખ્યું મને.
તમને ભાઈ હુઈ રહ્યા લે, હું હું થયું લે ભાઈ?
પાણી.
અલ્યા હું થાય લે ભાઈ તમે?
હા બાલઈ,
હા રાહુલ્યા,
એ બાલઈ, છોકરો ક્યાં નહીં?
હા અરે છોકરો ક્યાં નહીં તો જો છોકરો.
ના ગયો બાલઈ.
હા
હવે શું કેવું મારતો તમે?
કેમ લે હું કેવું?
તમે જો હું દવાખાને જતો તે ડોક્ટર કે ખબર છે કે તમને તો હા સળે છે.
હા હા સર, હે
ઉવે તે કે તમે તો હવે કે થોડા દાડાના જ મહેમાન છો,
થોડા દાડા નહીં થોડા જતા રહેવાના છો તે પણ દવા ના લવાય?
ત્યાં બાલે દવા તો આટલી બધી લાવ છું.
એટલે પછી ગળો કે તો પડી જતો હું
બેહો બેહો તમે. બાલે એવું નહીં, દવા હું ગળું છું.
તાણે.
છોકરો બાપડો મગ નાખ્યા લે, શીસડી નાખ્યા લે, દૂધ હાલે, પણ હવે એકલું જેટલું કરે છોકરો.
ના ના એ તો વાત સાચી, હવે એકલો જ કેટલું કરે તાણ, અને જાણો નહીં પાછો.
અને ડોક્ટર ના જાણો છે પાછો ડોક્ટરે શું કીધું ખબર છે?
હા
કે એસી રહેવાનું, ઠંડુ પાણી પીવાનું અને લેબુ શરબત પીવાનું.
એટલે પણ હવે ઠંડુ પાણી ની અને લેબુ શરબત ની તો ઠીક વાત છે, પણ એસી તો જ લાવવાની આપણે હવે.
ચાલ બાલઈ એસી નું કહેતો હતો ડોક્ટર તો, પણ બળુબા હમણાં આવીને બેઠા હતા તો કી ખબર કે એસી નું દોડ નહીં કરું, પણ કે ઠંડો વાયરો ખા કુલર આલું છું.
હા
તે બાપડાને કુલર નવું આવ્યું લાયા છે ને, તે છોકરો લેવા ગયો છે.
હા છોકરો લેવા ગયો છે એમ કુલર? એટલે બે દવા તો કમ પડી, હું તમને આલુ હાલ તો શાંતિ થાય કે.
બાલઈ હાલ તરત જ ગળી છે દવા તો.
હા આ તો પછી આમ શાંતિથી ઊંઘો તાન, તમને તાનું આવું થઈ ગયું મને તો ખબર જ નહીં તાન.
બાલઈ ગટર આયા હતા તે ગટર વાળી શું કી ખબર છે?
હા હા
એ લેબુડી છે ને કે હું તમને બે ટેમ રહ કાઢીને આલી જાય.
એટલે પણ ગટન તો લેબુ છે તો આલી દાહી હતી.
પણ બાલઈ હવે શું ખબર છે, હા ચમ હજુ વધારે સળે છે, ઠંડુ પાણી પીધું નહીં એટલે.
હા કેમ? એટલે આ ઠંડા પાણી તમે શું લ્યા ચિંતા કરો, અમારે ઘેર ફ્રીજ છે,
ઉભો નહીં બાલઈ, તમારે ફ્રીજ છે
તાણે હું બાટલો ભરીને આલી દઉં તમને.
બાલઈ? ના ના, હારું ભાઈની સેવા કરી હારી પાછી.
એટલે અમે તો ભાઈની સેવા કરવાનું તો કામ ઉભા રહીએ છીએ, પણ અમારા ભાઈ એવા છે એટલે તમને ખબર હશે કે
એટલે બાલઈ માલે ને તમારે શું નહીં કજો છો તેમ કહેજો મને
અલે હવે પ્યાહી વાતો પર જો મારી તમે
ગોતાડી.
હવે તમે અમારી જમીનનો ભાગ કર્યો તો બ્યાન કમ્પ્લીટ હરખી જમીન નથી આલી.
હા
એને આઠ ચારા થાય છે અને મારે આઠ ચારા થાય છે.
ના ના બાલે આલી છે કમ્પ્લીટ માપીને પટ્ટી માપીને આલી છે બે જણ.
તો પછી તાણા અને પછી આ તો શું કોઈ ખબર હે, પૂળા વાળા ને બે અને બાજરીના તે એને એક પૂળો ઓછો રહ્યો અને મારે એક પૂળો વધારે થયો તાણા.
હા ઓય હા જ્યાં બાલય હમણે માલય આયા તો હોય કે તમે જુઓ તો કે હોય કે મને હા સળેલો અને ગટીની બાજુ તમે જુઓ ને ફૂલ ટટો થઈ બેઠેલા. તે એક બાજુ હીરા મગજ ખોઈને માલય આયેલા તે કે મારતે કે બાલય મારવા છે.
અલ્યા મને મારવાનો નતો કરતા.
ઓય કે હું તો નેટ ઝપાડે નેટ ઘેર મેલા છે.
ઓહ તારી માલે.
બાલય હું તો શું કહું ખબર છે, એ તમે માલય વાદી નથી છોડો અને પૂરો માકો પાસો કરીને આલી દેજો એટલે ઝપી જોય.
હા અલ્યા બે માર તો એવું હોતું જ નહીં કદી. અલ્યા હું એને પૂળો હાલ દઉં પણ એને જાણે તો ને તાણે એમાં તીરે એમ કઈક અમન દગો કર્યો, અમન જમીન ઓછી આલી, ગમે તે કોઈક હું આવ્યું હોય ને આમ એને ઓછું થાય ને એટલે મને જ કહે કે તમે અમને જમીન ઓછી આલી છે.
હે હા માલય પેલા માલય જો બાલય વાતની મને ખબર છે પણ મારે કીધા જેવું નહીં.
હા
પણ અમે હું શું કરું, મને તો હાસડે છે.
અલ્યા વાતની ખબર હોય તો મને કોકી તાન પડી.
ના બાલય એ તો હમ થાય એટલે હું કહેવા તમને
અલ્યા હાલ કહી દો કી.
ના આ કીધા જેવી નહીં ને તમને કોત પાછો હું મને આ કમ્પ્લીટ થઈ જાય ને એટલે એક દાડો તમને એકણ બિહારીને બધા ભેળા કરીને હું કહેવાય હાલ. આ થોડું ઠંડુ પાણી પીધો તો સારું હતું.
એટલે ઠંડુ પાણી તો હું લાવું છું પણ તમે મને એક દી વાત કહી દો.
વાત કીધા જેવી નહીં બાલય.
એટલે આપણે કહી દો કઈ હું કીધા છે આપણે બે જણા બેઠા છીએ હોય કણ
ના ના કીધા જેવી નહીં, ગટાઈની વાત છે તો હમણાં કહું તો લોસો થઈ જાય.
ગટાઈની વાત છે.
ઉવે
એટલે પણ ગટાઈની વાત તો કહી દો મને.
ના કીધા જેવી નહીં, હું તમને કહું છું હાસુ હાસુ. એક તો કજો સારું છે તમારે માલે બેન વળી વધારે ઉપડે તો મારે ચો દાવ
એટલે અમે હો લડીને મરી જતા, તમે ગટાઈની વાત મને કરો.
બાલય તમારે પુલા ને કમ્પ્લીટ હરખા હરખા જ હતા પણ ઘટાઈ રહ્યા ને એને ચોરી કર્યા છે.
હા હા પૂરા ચોરી કરી અલ્યા.
ઉવે
અલ્યા ગટાઈ.
માલે માંથી પોસ પુલા લઈ જશે અને ઈકન તો કાઢે લઈને જતા તે દસી ગયા.
હા
તમે જુઓ તો પોસ પુલા લઈને જતા હતા તે પાછા તો કે ખબર કે બાલઈના તમારા પાડ્યા ને તે વાઈન પા વાત કરી કે હું બાલઈના પાડ્યા ને તે મને ચેવું હુજ્યું કે એક પુલો ઓછો લઈ જવા દે એટલે હું દસી નાખું તે તમારામાંથી ચાર પુલા લીધા.
હા હા તેમાં તાણે માલયને એક પૂળો ઓછો થયો છે.
ઉવે અને ઈમો કજો સારું છે તમારે.
ગટાઈને તો મિલવાના આવતા નહીં. પ્યાય તમે બે હોય કરો.
મારે ઠંડુ પાણી ના પૂછતા બે ટેપ
હા હું ઠંડુ પાણી હોદના લઈને આવ્યો, અત્યારે નહીં આવું.
ના વળી લઈને આવવાળી વર્તે પાછા.
હાર હું આવશું. હા ઊંઘો તમે.
હા
રાહુલ, આપણે છે ને ત્યાં જો હમું ના થાય ને તો મોટા દવાખાને લઈ જઈએ હો.
હારું બળુબા.
યા તારી આ હારડી ચોથી ની હારી
હારી ની બળુબા,
તમે
હું તો ગટુ પાછું
હો ગટુ પાર્યા ચો જઈને આયા?
જાતો નહીં, હવે જઉં છું.
હારું હેડો જો.
તો તમે ચો છો છો ઉપાડી?
અલ્યા ચોઈને જાતો આ ભ્યાઈ બાપડા મોદા છે ને તે એ નીકળ લઈ જઉં છું કુલર વાયરો ખાવા.
સાચી વાત બળુબા. અરે વાત તો આપણે પણ નહીં,
અલ્યા શું છે
હું એક જ થી આવું છું.
ઈથી આવો છો એટલે ભ્યાઈ ઊંઝા તા શું કરતા હતા?
ઓવે ઓમ ઓમ થાતા હતા.
ઈ બી થતા હતા.
ઓવે બળુબા.
લે હેડજે રાહુલ હોટલે હેડજે.
અલે બળુબા,
અલ્યા શું છે?
વાત પૂરી વાપરતા નહીં.
યા એક પેલો મહિલો મળ્યો અને આ બીજી હારેડી મળી, હાથ ખાતા નહીં. જવા દેજો હોટલે મોડું થાય છે.
એ બળુબા, આ ચિયો મલ્યો નવો આવ્યો?
લ્યા તમારા ભાઈ મલાઈ
મારા ભાઈ
તાણી તમારી જેવા જ છીએ.
તો તમારા ભાઈ એ થઈ છે રહ્યા
ઈ તો ભાઈ તો થોય પણ અમારે થોડા શેટા થોય, તમારા નજીક થોય.
બળુબા. પણ તમે તો જબર મોણા નીકળ્યા છો
ચમ જબર એટલે
તાણી, તમે તો સેવા ભાવુક છો,
ચમ લે સેવા ભાવુક એટલે
બેંક કુલર આલવા જો છો.
યા ઈમો શું ભાઈ છે તે એટલી સેવા ના કરી કે આપણે?
સાચી વાત છે બળુબા, સાચી વાત.
હવે હારું હેડો, તમે મોડું થાય છે, તમે જો અમે જઈએ હેડો.
ઉભા રહો, વાત બાકી છે.
એટલે શાની વાત બાકી છે હવે?
હું એમ તો સેવા ભાવુક છું પાવ.
ચમ તમે જે રીતના સેવા ભાવુક છો?
એ ભેંસ શું ખબર હે કે મને ડોક્ટર છે ને પેલા ઓનો શું કહેવાય પેલું આવે ને, એટલે આ શું કહેવાય લઈને પેલું આવે ને લેબુ,
હા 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 લેબુ લેબુ
કે લેબુ નો રસ પીવાનું કીધું છે ડોક્ટરે.
એ હુવા સાચી વાત. બે ગટાઈ જુઓ તમારી કઈ લેબુડી ઊભી છે ને તો લેબુ એના લેતા આવજો ને ભ્યાઈ માટે.
ઉવે એ તો નક્કી થઈ ગયું બધું.
નક્કી થઈ ગયું?
ઉવે બહેન મેં કીધું કીધું હોદ આવવાનું મારું ઈર્યું.
ના ના બહુ સારું હો ગટાઈ, તમે છે ને બે વાર વધારે જીવશો.
બળુબા જબર કહેવાય, જબર કહેવાય.
ઓવે એ હવે પટી જાય છે એટલે બે વાર જ વધ્યા છે.
એ બળુબા, એ એટલે શું હેડો હેડો થઈ રહ્યા છો?
એટલે બાપડા ભ્યાઈ એકલા છે,
એકલા નહીં ઊંઝા છી તો બાપડા.
એકલા હો ઊંઝા પણ આ વજન વધારશે ને એટલે દસી થવું થોડોક.
હવે આમાં શું વજન? એટલે એ બળુબા
લે હજી એટલે શું છે?
ઊભું નહીં રહ્યું,
ના ઊભું નહીં રહેવું.
બાકી થોડોક ટાઈમ પાસ થાય.
આ તમારે ટાઈમ પાસ નહીં હોય તો ઉપાડીને પાડતા નહીં. વજન કેટલો છે?
આમાં શું વજન હોય લે?
કોઈ વજન નહીં વાત કરો છો. લાવજો ઉપાડજો, લ્યો ઉપાડ, લ્યો ઉપાડ, લ્યો ઉપાડીને લઈ ગયો હેડો.
લાવ લાવ. એ એ
જોયું જોયું ખાલી
બળુબા પથરા ભરી લા શકશું મોય
પતરા નહીં, આ તો વાનો વજન છે.
એવું છે?
ઓવે હારું હેડો તમે જુઓ.
હા હો
હા
આખા ગામમાં ફરીને આવ્યો, એ કે મારો હગો ના થયો. ભેહી ફાઈન જો તે ભેહી કી હું મોદો પડ્યો. બળુભા ફાઈન જો તે બળુભા રસ્તામાં કુલા લઈને હમા થયા, એ કે મારો હગો જ ના થયો. અહીંમાં મારો ભાઈ, મારો ભાઈ ના દુશ્મન છે, દુશ્મન. જમીનનું કીધું તે જમીન વધારે લીધી છે, તે મારો છે મોને ના. અને એક પૂળો કીધું કે એક પૂળો મનાલ, તે કે ના ચનો આલુ, મારો ભાઈ ને દુશ્મન છે, દુશ્મન. આમ ગોવાળા મારા છે, એના જમીન વધારે આલીને બેઠા. આજ તો કોતો એ નહીં, કોતો હું નહીં, એમ તો એક આદો તો નહીં જ રે. આજ તો પટાઈ જ નાખો.
મેહુલ, એ મેહુલ, ઠંડો બાટલો લેતા આવજે ફ્રીજમાંથી.
હા કાકા, લાવ કરો.
બાપડે પ્યાને કેવું દુઃખ આવ્યું છે અને ગરમી ચી પડે છે. એક કામ કર, તું આ બાટલો લઈ અને પ્યાહી ઘેર આવતા.
ચમ બે કાકા નીકળ?
એટલે પ્યાહી બાપડા બીમાર છે તે ગરમીનું ઠંડુ પાણી કીધું છે પીવાનું ડોક્ટરે.
હા, એવું છે?
ઓવે તે જા તું ફટાફટ આલીને આવતો રહો.
લ્યો આર્યું તમારી જોડે રાખો, હું કાલ મેળામાંથી લાયો.
એટલે આવું શું છે?
જોયા કેવું છે વારું?
હા,
કોઈ લડવાનું હોય તો આર્યું લઈને જવાનું.
લડવા તો જવાનું જ છે હાલત, તું જા.
તો જાજો તાની ઈર્યું જ લઈ, હું પાણી આડીને આવું હાલ.
હા, આ ગટાઈ આખા ગામમાં લોહી પીવે છે, મને મારા ભાઈને લડાઈ ગયા છે. આજ તો મેલવાને, આજ તો ખુશી જ ગાલું હોય પેટમાં, પોતડા બધું બહાર કાઢી નાખું. પેલા એની વાત એને ક્યારે જવા દે મને.
હા સળે સર, કોઈ માનતું નહીં. બળુબાને હારા છે તે કુલર હાલવા આવી છે. ત્યાં પણ હું મરી જા તાર તારે કુલર લઈને આવશી. લાગે હું મરીને ઠરીને પડે તારી હારે કુલર લઈને આવશી, પછી ચાલુ કરશે. તારી શું કરો?
બોલુભા, આ બાલુભા અને માલુભા લડીને બે માંથી એકાદો મરી જા તો તમારે નોમ નહીં આવે.
ચમ લે મારું જોઈએ ત્યાં નોમ આવશે.
હમણાં માલુભા કઈ જાય કે અમે બાલુભા બે લડવું છે અને તમને વાતની ખબર છે,
ઓલે
તો કોઈ ગોમ વાળો તમને નહીં કહી જાય કે વાતની ખબર હતી અને તમે આવા ઘંટા ઘટાડા થઈને એ સોળામાં ના જ્યાં.
એટલે રાહુલ તારી વાત તો સાચી છે, પણ હવે હું કરશે?
જોણે માલુભા તો ઈવન નહીં મારી કે બાલુભાન, પણ બાલુભા એક થાપ મેલશે પેલા ફેફતી ડુહાન અને હીરા મરી જાય તો
હા મારી જાય તો પાર આવ્યો, આપણે શું બાર મુખાઈ રહ્યા વળી.
નોમ તમારું જ આવશે.
એટલે ઓલે અમે પાછું મારવું આવે નહીં.
તાણી તમને કઈ તો જાય.
એ કોમ કરજે, કુલર હોય ઉતરે ઉતરાજો ચાવડી ચાવડી.
મેલો ભાઈ.
લે હેડ, પેલા સોળાવા જઈએ અને પછી આવીએ હેડ.
હા, હેડો.